રામ રામ સીતારામ બધા મિત્રોને જય માતા. જો આ રીતે ભરતસિંહ બારડ દાંતી મારે અને આપણે ભાઈ તુવેરનું ઓલા દવાનું કહેતા હતા કે તેલમાંનું દવાનું બતાવ્યું, પણ હવે દવાનું કામકાજ તડકો છે એટલે બંધ રહ્યું. રામ રામ સીતારામ બધા મિત્રોને જય માતાજી. ભાઈ આવી ગયા ભરતસિંહ બારડને ત્યાં વાડીએ. એ લોકો દાંતી મારવાનું કામકાજ કરે અને જે તૈલ વાવી ગયેલ છે જો આ બાજુ, તેમાં દવા છાંટવાનું કામકાજ કરે. જો આ બાજુ દવા છાંટવાનું કામકાજ હાલે અને દાંતી પણ મારવાનું કામકાજ હાલે. તો દાંતી મારે એ બતાવું અને જે દવા છાંટે એ તમને બતાવી. તો ચાલો મિત્રો, હવે તમને જે દાંતી મારવાની છે ભરતસિંહ બારડને એ બતાવું હવે આગળ, તો વિડીયોમાં બન્યા રહેજો. જો આ રીતે ભરતસિંહ બારડ દાંતી મારે અને આ બાજુ ઘઉંનું વાટકામે હાલે. જો આ રીતે દાંતી મારવાનું કામકાજ બધું ધીરે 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 હાલ્યા આવે. હમ જુવારનો ખારવો છે તો એમાં કોઈતરી ઉગી ગઈ, એમાં બહુ વ્યવસ્થિત ન બે હતી. આડિયું લેતા રહે બધું કંઈ ઘટે જ નહીં. જો આ રીતે ઠેકડા માર્યા જાય હાથી.
હાલો હા હા
જો આ રીતે દાંતીનું કામકાજ.
હાલો હાલો હાલો
ના હાથીનો ડ્રાઈવર અમારે ભરતસિંહ બારડ.
હા
દબાવો દબાવો.
હા
સોહિલા જો આવા નીકળતા જો જો આ ભાંગે એમ નથી હો ભાઈ, બહુ ટાઈટ છે. જો આવું દાંતી હાંકવાનું કામકાજ, પછી આમાં રાપ કાઢી નાખજે.
અરે હાલ સીધો હાલ, સારું લાગે.
ઓલી કોરા દવા છાંટવાનું કામકાજ હાલે એ બતાવ્યું તમને.
હાલ હાલો ભાઈ હાલો.
ઢેફા ભરાઈ જાય નહીં,
હા ભરાય.
ઢેફા ભરાઈ જાય એટલે દાંતી જો જ્યાં ક્યાંક બેસવા ન દે.
હાલો
વાહ ભાઈ વાહ,
હાલો હાલો.
આમાં હાલે ધીરે ધીરે સારું કહેવાય હો ભાઈ બધું તોય કે નહીં. આ શું છે કે આમાં પારો આવી જાય ને વારે બધું પાછળ છે એ વાલ છે ને કા, જો આ વાલ ઊભા
હેઠે હેઠે પૂરું છે. હાલ હવે સારો લાગે. તૂટી ગયું કઈ
કઈ નથી સીટું, દબાવો ધીરે ધીરે, બાકી તમારે પૂરું નહીં થાય. પણ થોડોક આ ઓલો વાં તમે આ બરોબર પીકશો ને પછી તમને ઉકેલ છે પાછો, ટૂંકું થઈ જાય ને.
ઓલું ટૂંકું થઈ જાય ને પછી હાલે. હા હાલ ભાઈ હાલ. અરે ભૂરા કાબરા હાલ હાલો.
તડકો થોડોક છે ને આજે.
હા હાલો હાલો
જો આ રીતે હાલે
એ
દાંતી હો,
હાલ હાલ.
ખેડૂતનું કામ કાયમીનું કા.
હમ
એક વાર તો મારી દીધો ને આમાં, બીજો હાલે ને.
હા, બીજું હાલે.
જો આ રીતે લીટા દેખાય ને, એક વાડ તો મારી દીધો. જ્યાં પારો આવે ત્યાં ઢરિયા નીકળી જાય નહીં.
હા, હાલે. હા,
જો આ રીતે પારો આવે ને ત્યાં જાઓ ઢરિયા ઉકળતા હોય, એનું કારણ છે કે એ તુવેર છે ને આપણે ટ્રેક્ટરથી રાપેલી હોય કા, ટ્રેક્ટરથી કાઢી હોય ને એટલે જો આવા ઢેફા નીકળતા હોય.
હાલો ભાઈ, હાલો
તો આવું કામકાજ છે ભાઈ દાંતી હાંકવાનું.
હાલો. હા, હાલે.
પછી આપણે દવા છાંટે તલમાં એ જોઈએ. તલ લગભગ બે બે ચાર ચાર પાંદડે થઈ જાય છે નહીં, બે બે ચાર ચાર પાંદડે તલ થઈ જાય છે. ચાલો પછી હવે તલ વાળામાં નીકળીએ ધીરે ધીરે. આપણે આપણે ભાઈ તુવેરનું ઓલા દવાનું કહેતા હતા કે તલમાંનું દવાનું બતાવ્યું, પણ હવે દવાનું કામકાજ તડકો છે એટલે બંધ રહ્યું. ને જો હવે ડ્રાઈવર બદલી ગયા, વિજયસિંહ બારડ આવી ગયા. એના હાથમાં બરદું હારા હાલે કા, કાંઈ મેં આંકતા હોય ને.
હમ ટેવાઈ ગયો ઓલો પાણો લીધો ને.
એટલે આ રીતે અહીંયા શરૂઆત કરી દીધી. તો તલમાં તો દવા એ લોકો એનું કારણ છે તડકો છે એટલે બંધ કરી દીધી ને કા, તલમાં દવા છાંટવાનું બંધ કર્યું અને એ વર્ગી ગયા દાંતીમાં.
હમ
અને પાછો તડકો થઈ ગયો એટલે હવે દા બધું ટૂંકમાં આંકવાનું બંધ કરી દેવું પડશે. એનું કારણ છે કે તડકો હોય તો વધારે ટૂંકમાં ન હાલે બધું.
ઘડી હાંકવા.
ને એને ભાઈ આપણી જેમ હા ચડતો હોય. એટલે જો આવું કામકાજ છે આજનું ભાઈ, દાંતી આંકવાનું, દવાનું કામકાજ તો હવે બંધ જ કરી દીધું, તડકો છે એટલે. તો બધા નાનો એવો લોક પૂરો કરીએ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.